આબુ હોય
હાર્દિક તો રોવા. શું કરો? ગુડ મોર્નિંગ, જય માતા ગાઈસ. તો કેમ છો તે બધા? તો ગાઈસ, આજ તો દેખો બાર વરસાદના સોટા ચાલુ થઈ ગયા, ગુલાબી ઉગી ગયું આપણો એકદમ. Good morning Hardik.
Good morning.
Good morning Pinky.
Good morning.
આમાં બ્લોગ જોઈ રહી. ગુડ મોર્નિંગ ભાભી.
Good morning.
શું કરો હો?
રોટી.
હાર્દિક તો રોવા. શું કરો?
શું કરું?
લઈ જાઓ તારા, લઈ જાઓ. હા,
તો કીધું નતું ડેમો આપવાનું સવારે.
કે લઈ જવું હું તો બોલે માં આમી કે કે લઈ જવું આડા.
આબુ હોય ઈકણ આબુ. ના, એમનો જીગલો આવે તો.
યાદ આવશો તમે. તમે યાદ આવો એનો. હા.
ખાતો નહીં. અને હાર્દિક મા માટે દેવ બિસ્કિટ લઈને આવ્યો. દેખો છે એવું લાવ્યો ગરીબ મધ અને આરો એ ખાહે.
ખાવું.
આવા સંજુ લેવા તને, સંજુ અને જીગો બે બે જતું રહ્યા નહીં.
હમ.
રાજા ચિઠ્ઠી લખીને બેનને મેકલી દેજે. કેટલા ધારે રહેવાનું કણ?
એક
એક દારો કાલ પાહો આવતું રહેવાનું તો અત્યારે ના જવાય. આજ જઈ તું કમ બાર વાગે પોકે.
જવાય.
આજ જઈ બાર વાગે પોકે અને પછી ખાય અને હોજે રમે થોડું ને પછી રાતે ઊંઘીને સવારે પાહો આવતું રહેવાનું. એવું ના કરાય.
ના જવાય.
ત્યાં આવે તને લેવા. લાલ જોબુ લઈને આવે, ખાઈ જાય ને તે કહે કે આપણે એમને બીજ વાઈએ. ચલો આપણે વાઈએ છીએ.
ચોકણ વાય.
હમ
ચોકણ બાબા.
આટલા વાઈ દે ને ચોક.
આટલે વાગે, આટલે બેના વચ્ચે.
વિકમ આવું હવ ભાઈ.
બીજ તો હાલ બોય મિલે.
મેલ દે બીજ. આ જવાનું ઘરે એકલો અને આવજે પાહો હો, મને તો તારો વિશ્વાસ નહીં હવે વળીને આય તો કરો ને.
હમ.
બસ એટલું બહુ જોઈએ ખાડો. જો ગાઈસ, આજ તો હે ને લાલ જોબુનું બીજ વાઈએ છીએ. દેખીએ ઉગા સારી વાત, ના હોય તો અંદર એના અંદર રહેશે. દેખશું હાર્દિકનો બીજ ઉગી જાય કે નહીં.
હાર્દિક હે ને બીજું ગાઈ નાખ્યું. હા દેખો, આટલા પાણી પાવું પડે ને, ચાલીએ.
પાણી પાવું પડશે. સ્પ્રે મારો.
એટલે ગાઈસ, આ દેખો, એટલા બધા મકોરા ચમ આવી ગયા ગયા? દેખો,
આપણે બધે બધા સ્પ્રે મારી દઈએ હતા.
આ મકોરા ચમ આવી ગયા ગયા? મકોરા નહીં, મકોરા આવી જાય. મરચી બધા ઉડા નાખો, પડતા નહીં કે મકોરા. હાર્દિક આટલે પાણીની ફીસ ફીસ કરી રહ્યો. દેખો, પાણી વેરી રહ્યો બીજ ઉપર. ઉગી જા.
હમ મને તો ઉગી જાય લાગે.
कितना बड़ा तेतरा आ गया है, तेतरा नहीं कातरा आ गया है गाइस। देखो कातरा, ये देखो कैसे चल रहा है।
આપણે બધા છોડવામાં પાડી દઈએ.
ભાઈ દે બધાને. હા, એમ જ બધા નહીં કે મકોરા એ બધા જતા રહે. દેખો ગાઈસ, બધા મકોરા હતા ને, બધા જતા રહે. દેખો,
ગાઈઝ, નેચે જુઓ ખાલી, હમણાં ઉતરશે.
દેન બધા દોર્યા. દેખો, બધા ઘરી ગયા. દેખો, કેટલા બધા ઘરી ગયા મકોરા. હવે હાર્દિક સ્પ્રે મારે, મકોરા કરો. દેખો, એટલામાં મરચી ઉગતી નહીં છે કે ચમ નહીં ઉગતી? ખાસા ટાઈમથી ઉગતી જ નહીં.
અને બીજું કોક વાયેલું હોય થોડા આમ.
હમ એ એ મેં વાવી તો ટોમેટી.
એ જો, આ નેચે નેચે થોડા વાયું મજવો.
ઓલે આ ટોમેટીની અંદર ચડી ગયા.
યા તારી તો ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો.
માર માર, ફોન કરી નાખ. પછી દેખો, બીજું એ ગુલાબ આવી ગયું છે. હવે ગુલાબની સિઝન આવી ગઈ છે. હાર્દિક એને સ્પ્રે મારી રહ્યો. બનાવ્યો બીજા હજારનો માણસ તો નહીં બનાવતા, હું એકલો જ
આ
ગાઈસ,
બનાવું.
બનાવો પણ બતાવજો.
લગન પ્રસંગે શું પ્રસંગે ઓર્ડર આપવો હોય ને તો મળજો, કોન્ટેક્ટ નંબર લખી દેશે.
ઓ ગાઈસ, જીમેલ કરજો, કોન્ટેક્ટ નંબર ના લખાય.
તો આનું એક છન્નું, તો આનું એક છન્નું બાવન ત્રણ અડસઠ.
શું બનાવ્યું હે આજે?
ઘડી જવાનું.
અમે નહીં આયા, અમારે છોકરા
કઢી અને ગવાનું શાક બની રહ્યું છે ગાઈસ. અને આટલું હું કઢી ચાખું હું. મહેમાન આવો તો મહેમાન તો રોતા હતા યાર ને એના મહેમાન તો
હાર્દિકભાઈ, પંખો કરો.
પણ રહેવું પડે લે. એકણ બેન બોલો ભાઈ કે નવા છોકરા જલ્દી રહે ને એટલે રજા ના મળે.
તો તને હું લેવા આવ્યો તો તને તું હોય?
લઈ ના જતો હાર્દિક જીગા. તો આજ બની છે કઢી, રોટલા બાજરાના, ઘઉંની રોટલી. આ જીગોભાઈને જમે છે, સંજયભાઈને, પપ્પાને, હાર્દિક. હાર્દિક તો આજ જવાનો છે, તૈયાર થઈ ગયો. ખુશ હલે આજ તો બહુ થઈ ગયા ગાઈસ. અને મહેમાન માટે આપણે ચા માટે દૂધ લેવા જઈએ છીએ. ચલો આપણે જઈએ. થઈ જશે ચાલુ. ચમ ડાયરેક્ટ થા સેલ નહીં વાગે. આપણે સંજયભાઈને એક્ટિવા લઈ લીધી છે અને એક્ટિવા લઈને જઈએ છીએ.
દૂધ લઈને આવીએ પછી તમને મળીએ આપણે ઘરે સીધા. અત્યારે હું આવતો રહીશું ઘરે અને આપણે દૂધ લઈ લીધું. અને ગાઈસ, મહેમાન તો કોઈ દેખાતું જ નહીં. ચો ગયા બધા? આ દૂધ લઈને આવ્યો, દૂધના બિસ્કીટ. અલે આ મહેમાન તો આટલે બેસી રહ્યા હંતે હંતે ચૂપકે ચૂપકે. ગુલાબ તો ઉગી ગયું એમ. બિસ્કીટ આપણે હે હે નાચ. હા, એ ચો જા ચો જા. અલે આ તો હેડે લે હુનો હુનો ના આવ્યો નહીં. અલે જરે લુગડા જ લઈએ નહીં લેવા. અલે આ તો નાહી ગયો. જો ગાઈસ, હાર્દિક તો ઘરે હેડ્યો. કાલ સવારે પાછો આવશે. આજ હોજે જાય ને કાલ સવારે પાછો. સારું કે આવજો આવજો સવારે. ગાઈસ, અને હું નહીં ધોઈને બહાર આવતો રહ્યો, પણ હજુ આ છે ને કોઈ રમવાવાળું છોકરો નહીં દેખાતો આજ તો. આમ તો ટાઈમ જતો રહે છોકરો જોડે, પણ આજ કોઈ હદ નહીં.
કોકૈયા
કોકરે જતો સી જોવા ચો હતો સી
હમ બમ તો
તે વિડીયો બનાવીને ના આવે તારા
ઉચકી નાખી દીધો મેં પાડી.
ફોન આ ફોન અંદર નાખી લઈ જજો.
ચોય નહીં. અમે લઈને ગયા તા, અમે તો લઈને જઈએ ફોન, તે અમે તો લઈને જઈએ.
હું વાકડિયા તો કહું છું રિવરફ્રન્ટમાં લઈને જવા દો.
હમ
કોઈ કોઈ ચાટની આ પેલું નેટવર્ક નથી હોતું.
આ જેટલું બોના કાઢે.
એટલે આ શું કોઈ ગયા
તો ગાઈસ, આ ચોટીઓ મને કહે કે હું ગુલેટા મારીને તમને બતાવું. તો ચલો આપણે જોઈએ કે ગુલેટા મારે કે નહીં. મેં ના પાડી કે ના કરાય આવડ્યું, પણ હમત તો નહીં.
એ
આવરો આવીશો ને આવરો કરે છે કે નહીં કરેગા?
હા, એ પાછળ ચાલો, પાછળ
કરજે કરજે.
હેડ ખડું યાર પણ
ગાઈસ, મૂડ નહીં મારી પાલ.
હેડ ખડું બધા જોઈ લે એટલા એ તો પેલું જોઈ લે.
કોણ જોઈ રહ્યા? કોઈ નહીં જોઈ રહ્યું. કર, શરમ ના રાખવાની કયું.
પેલું તો હું કરી શકું.
ચલ હાલ અંદર આ જા.
અંદર આવતો રે,
અંદર.
આવતો રે, અહીંયા આવતો રે. અહીંયા તો કોઈ નહીં, અહીંયા કર.
એ કરણ, આને ઈઝી આપી દે.
તો ગાઈસ, હારે ના ચોટી એમ કહે કે હું ગુલેટા ખાઈને બતાવો બતાવો. એ
એક આ ના ખાવ રાજો.
નહીં નહીં કર્યું, નહીં કર્યું.
નહીં થયું. શું કરતો હતો?
ફેરથી કરજે.
શું કે છે?
આ જા.
દેખા આયુષ કરે તે આયુષને તો આગળ તું હારો આવડે તા હાથ તું ઓર્ડર
ફોટો આટલા નહીં હતું, ફોટો નહીં હતું.
ટ્રાય તો કર.
હું ઊંચો થઈ શકે ખરું
સારું કરી દો,
આઈકન પણ
કર ચો કરવું તારા.
એ આમરે
વાગે નહીં હો, ધ્યાનથી પહેરી ના જાય.
શું કર?
શું કરવા માગે તું?
ઊંચો ઊંચો
શું કરવું છું?
થવામાં આ નહીં આમ થતા, ખબર હ? ઓમ કરી પછી ઓમ કરી નહીં થતા ઊંચા,
એવું કરવું? આ એવું તો એ થાય.
એ તો બ્લોક કરાવવા તું એ મઈ
આટલા કર એ કરજે.
પછી ઓમ થાનું નહીં થતું, મારા નહીં થાય,
હા હા કરવી લે, આવડી ગયું.
કર કર કર.
ટ્રાય તો એક વાગે નહીં. હા, ધીમે ધીમે થઈ તો જીવ
નહીં થતું.
નહીં થતું.
માં વજન થોડી એ થાય ને એટલે આ આ ये वो आइडिया થઈ જશે.
હા.
આ ऐसे करतो, ऐसे ऐसे तो कर, ये ऐसे खड़े हो रहे
આ ચોટી બહુ દાડા આવ્યો હા અને ફરીને આવ્યો કોકરિયા.
इसको ऐसे पकड़, ऐसे भी
મેં કીધું બ્લોગ બનાવ્યો સારું હતું, કે બ્લોગ નતો બનાવી દેતા.
इस तरफ खड़ा हो जा, इस तरफ ऐसे ऐसे, फिर इसको पकड़े ऐसे।
અત્યારે અમે જઈએ છીએ દૂધ લેવા માટે. આમાં ભાભી એ નઈ નઈ ફરમાઈશો કરી રહ્યા અને કાર હેડ વાર નાખ બાઈક. હા બે હજુ બીજી ફરમાઈશ કરી ઘી લાવવાની.
ઘી લેતા આવજો.
હેડો તાન મુન કારો હવે જઈએ છીએ અમે દૂધ લેવા માટે. કારો દૂધ ભરાવે જશે ને હું દૂધ લેવા. ગાઈસ, આપણે દૂધ ના દહીં લઈ લીધું, ના દૂધ ના ઘી લઈ લીધું છે. કારો આ રહ્યો લેશે એનો સામાન. દૂધ લઈને આવતા રહીએ છીએ. મોન કારો અને કારો બહાર ઉભો રહ્યો મારી વાટ જોઈ. કારો હવે ઘરે જાય છે.
પડી ગયું મારે યાર.
શું થયું
હા, હારું પડી ગયું તો.
તે ભાઈ? એટલું તો ચાલે, બાઈક જૂનું તો થાય ને, નવું લાયા તે.
જૂનું નહીં, આખો ડટ્ટો પડી ગયો છે. તે કે ટોળું તો પડી ગયો તો
હમ તે હવે એટલું તો ચાલે, એમાં શું?
હું નવું નંખાવું પડે.
ના ના ખાવાનું નવું.
ના ચાલે, ચાલે નહીં.
હા ચાલે.
ચાલે તો સારું ને, પણ ચાલે નહીં ને. વધારે માટી કચરો વધારે પડી ગયો.
હા હા ચાલે ચાલે, આવજો.
સમજાય જઈએ હેડો.
સારું, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે બની છે વઘારેલી ખીચડી, મરચાં બની જશે અને મારા પપ્પા જમવા બેસી ગયા, પિક્ચર જોવે છે અત્યારે રહ્યા. અને બપોરે આપણે કઢી બનાવેલી હતી એ હતી, એટલે અત્યારે ખાવાનું બહુ ફરું ફરું હોય એટલે આપણે ચલો ખાઈ લઈએ ગાઈસ. અને ગાઈસ, તમને આ બ્લોગ ગમે તો લાઈક કરજો. અત્યારમાં જોડે મહિપાલ આવી ગયો કે મને બ્લોગિંગ કરતા શીખવાડો, પણ મને ને એને સવારે શીખવાડવું પડે એક દિવસ. તો અમે બે એકમ બેસી રહ્યા છે. તો ગાઈસ, તમને આ બ્લોગ ગમતો હોય તો ગાઈસ બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.